યુનિવર્સિટીમાં વિવિધ કોર્સમાં પ્રવેશ પ્રક્રિયા ઓફલાઈન કરવાની માંગ અર્થે એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર પાઠવાયું. એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીમાં જ્યારથી જીકાસ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેના કારણે પ્રવેશ પ્રક્રિયામાં વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. જેના અનુસંધાને એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને બીએ તેમજ બીકોમની મોટાભાગની કોલેજોમાં ઘટાડેલી સીટો ખાલી છે, ત્યારે વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહે છે. તેથી ડિપ્લોમા કોર્સમાં સીટોનો વર્ગ વધારો આપવો તેમજ પ્રવેશ પ્રક્રિયા ઓફલાઈન કરવાની માંગ કરવામાં આવી હતી.
વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીઓને
જિંદાબાદ, જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ. જિંદાબાદ, જિંદાબાદ. વિદ્યાર્થીઓને, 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 વિદ્યાર્થીઓને.
જિંદાબાદ.
તેરી દાદાગીરી
નહીં ચલેગી, નહીં ચલેગી.
વીસી તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
હાય રે વીસી. વિદ્યાર્થીઓને, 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 વિદ્યાર્થીઓને,
જિંદાબાદ, જિંદાબાદ. જિંદાબાદ, જિંદાબાદ. હાય રે વીસી, હાય રે વીસી.
વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીઓને
હાય રે વીસી.
સાહેબ, વીસી ને તો બોલાવો.
દાદા સાહેબ, કુલપતિને બોલાવો. કુલપતિ સાહેબને કહો, બાકી ઊભું નથી થવાનું કે તમને જ રૂબરૂ મળવા માંગે.
રામધૂન ચાલુ કરો. હાલો, શ્રી
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
સાહેબ, કોઈ જવાબદાર અધિકારી છે કે નથી?
એમ નહીં સાહેબ, બીજા સંગઠનો આવે તો એને અંદર ઓફિસમાં જવા દેવામાં આવે, અમને કેમ નથી જવા દેવામાં આવતા?
તમારે નીચે તો સાહેબ આવ્યા હતા.
એમ નહીં, બીજા સંગઠનો આવે તો ઓફિસમાં જાય છે સાહેબ.
પણ સાહેબ, નીચે ઓફિસમાં મળવાનું હોય ને.
અમારે ભાઈ ખાલી
જીકાસ પોર્ટલ બંધ કરો. જે છોકરાઓને પ્રવેશ લેવો છે એને અહીંયા ડિપ્લોમા પ્રવેશ નથી આપતો, અહીંયા આગળ વર્ગ વધારો આપો. સાહેબને ખબર છે. એ તમ તાર સાહેબ, જો ઇન્ચાર્જ રજિસ્ટ્રાર સાહેબ અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવતા હોય તો અમને કાંઈ વાંધો નથી.
પ્રવેશ આપો વિદ્યાર્થીઓને, પ્રવેશ આપો વિદ્યાર્થીઓને, પ્રવેશ આપો. હાય રે વીસી, હાય રે વીસી, વીસી તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. વીસી તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી.
એ વ્રજ.
NSUI
વિદ્યાર્થીઓ પ્રવેશ વંચિત. સાહેબ, ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા કરી નાખો અને વિદ્યાર્થીઓને જે ભાવનગર જેવા શહેરમાં અમુક ડિપ્લોમા કોર્સિસ એવા છે જે ડિપ્લોમા કોર્સ વિદ્યાર્થી કરે તો એને કંઈક નાની મોટી રોજગારી મળે, પણ એમાં સાહેબ પ્રવેશ મળતા નથી, એમ કે સીટ પૂરી થઈ ગઈ, તો એમાં સાહેબ વર્ગ વધારો આપો જેને તમારે આપવો હોય.
આપણે છે ને સીટ માટે બોર્ડ ઓફ મેનેજમેન્ટે દરેક સંસ્થાને 25 સીટ વધારવાનો નિર્ણય બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં થયો.
સાહેબ, વિદ્યાર્થીઓ સાહેબ, અમારી પાસે જે વિદ્યાર્થીઓની માંગણીઓ આવી છે ને, એ વિદ્યાર્થીઓ સાહેબ પ્રવેશવાળા વધારે છે, સીટો ઓછી છે.
એટલે તમારી
અમે સાહેબ કોઈ તમારે જેને દેવી દેવી સાહેબ, તમે યુનિવર્સિટી ચાલુ કરી નાખે.
ઈ મેં ભાઈ, ઈ અમે
સાહેબ, અમે વાંચ્યો.
હવે તમારી રજૂઆત છે એ આજે હમણાં માનનીય કુલપતિ શ્રી છે એ ઓફિસ ઉપર પહોંચે એટલે તમારી આ સંપૂર્ણ રજૂઆત છે એ ધ્યાને
આ તો આવતો જ નથી.
સાહેબ, પણ વિદ્યાર્થીઓ સાહેબ, જો વિદ્યાર્થીઓ સાહેબ પ્રવેશ લેવાવાળા વિદ્યાર્થીઓ વધારે છે, સીટો ઓછી છે.
હા, પણ
બરાબર છે. અને અમુક સાહેબ સીટો એમને ભરાયેલા વગરની પડી છે. સાહેબ, જીકા સાહેબ તમે છે એ ઓફલાઈન ચાલુ કરી દો.
ના, પણ
કોલેજમાં વિદ્યાર્થી જઈને સાહેબ પર જઈને એ કરી નાખે.
અત્યારે આપણે પ્રવેશ પ્રક્રિયા યુજી લેવલે ચાલુ છે. આ રજાઓ બાદ છે એ પાછી 18 અને 19 રાઉન્ડ 2 આ છે બીજા તબક્કાનો ચાલુ થશે પ્રવેશ. આપણે કુલપતિશ્રીને ધ્યાને મૂકશું, 25 સીટો આપ્યા બાદ પણ જો આપણી રજૂઆત પ્રમાણે ખાલી રહેતી હશે.
પણ સાહેબ, પછી આપણે નિર્ણય લેવામાં વાર લાગે છે ને વિદ્યાર્થી સાહેબ આપણી યુનિવર્સિટી મૂકીને સાહેબ બીજી યુનિવર્સિટીમાં વયો જાય છે, ભાવનગરની બહાર વયો જાય છે. એ સાહેબ પછી કામનું હું?
ના, આજે જ આપણે નિર્ણય થાય ને એ ચોક્કસ આપણે એની
કેમ કે વિદ્યાર્થીઓ પછી બહાર વયા જાય, વિદ્યાર્થી બીજી યુનિવર્સિટીમાં પ્રવેશ લે છે. આપણી યુનિવર્સિટી સાહેબ આપણે બંધ કરી દેવાની છે?
ના,
ઓલરેડી સાહેબ અડધા પ્રવેશ થઈ ગયા.
સી ગ્રેડમાં તો આવી ગઈ છે.
સી ગ્રેડમાં આવી ગઈ છે, પ્રવેશ અડધા થઈ ગયા.
જો
બીજી સાહેબ યુનિવર્સિટી ખુલી ગઈ, વિદ્યાર્થીઓ સાહેબ બહાર વયા જાય છે.
આપણા માટે
તો સાહેબ આપણે તો આપણી ગણતરી છે કે આપણી યુનિવર્સિટી કેમ ઓછા છોકરા ઓછા પૈસે કેમ વધારે ભણી શકે.
સંદીપભાઈ, આપણે વધારે વિદ્યાર્થીઓને પ્રવેશ માટે જ આપણો મુખ્ય ઉદ્દેશ છે.
પણ સાહેબ સાહેબ, ઉદ્દેશ છે પણ સાહેબ, ઉદ્દેશ શુદ્ધ સિદ્ધ થતો નથી.
સંદીપભાઈ, 14,000 વિદ્યાર્થીઓએ યુજી લેવલે અને 3000 વિદ્યાર્થીઓ પીજી લેવલે હાલ આપણે ત્યાં પ્રવેશ.
વિદ્યાર્થીઓ દિવસે દિવસે સાહેબ ઘટે છે. સાહેબ, આજથી 3 વર્ષ 4 વર્ષ પહેલા સાહેબ એ સંખ્યા કેટલી હતી?
આપણો એવરેજ છે એ 17-18 હજાર વિદ્યાર્થીઓ છે,
ના સાહેબ, આની સાહેબ સંખ્યા વધારે હતી સાહેબ. આપણે શામળદાસમાં સર પીપીમાં સાહેબ આપણે સંખ્યાધિક વર્ગો ખોલતા, એટલી સાહેબ આપણી વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા આપણી યુનિવર્સિટીમાં.
પણ એમાં
પણ સાહેબ હવે સંખ્યાધિક વર્ગો ખોલવાનું બંધ થઈ ગયું સાહેબ, વિદ્યાર્થીઓ બહાર વયા જાય છે, બીજી યુનિવર્સિટીમાં પ્રવેશ લઈ લે છે.
એટલે સાયન્સ ફેકલ્ટીનો બાકી તો નંબર ઓફ સ્ટુડન્ટ એટલા જ છે.
એમ સાહેબ શામળદાસમાં સાહેબ વિદ્યાર્થીઓ સવારની મોર્નિંગ સેશન થતી, તમે ખુદ પોતે મોર્નિંગ સેશનમાં ભણેલો જ સાહેબ સંખ્યાધિક વર્ગમાં.
પણ અત્યારે તો આપણી પાસે નંબર ઓફ સ્ટુડન્ટ છે ને 14,000 અને 3,000 છે.
હા પણ સાહેબ એટલે નંબર ઓફ સ્ટુડન્ટ સાહેબ ઘટ્યા સાહેબ, ઓન પેપર સાહેબ તમે જોઈ લો નંબર ઓફ સ્ટુડન્ટ સાહેબ આપણી યુનિવર્સિટીમાં સાહેબ વિદ્યાર્થીઓ ઘટ્યા છે. તો સાહેબ આપણે અમુક એવા કોર્સ ચાલુ કરીને વિદ્યાર્થીઓની સંખ્યા વધે કરો ને,
દર વર્ષે સાહેબ ઘટતા જાય છે, કાંઈ વધતા નથી.
પણ એ આપણે તમારી વાતને હું સંપૂર્ણપણે માનનીય કુલપતિ સમક્ષ તમારું આવેદનપત્ર અત્યારે આપું છું, એ સ્વીકારીને જણાવીશ.
વિદ્યાર્થીઓને સેવા મળે.
તમારી વાત, વિદ્યાર્થીઓ પ્રવેશ વંચિત હોય તો યુનિવર્સિટી એના માટે 100% વિચારવું જોઈએ.